કલાકારો એ જે સ્નેહ સં સુંદર મજાનું આયોજન કરેલું છે દૂર દૂર થી અમારા ઠાકોર સમાજના ભાઈઓ તેમજ અન્ય સમાજના ભાઈઓ પધાર્યા છે અહિયાં સ્ટેજમાં બિરાજમાન ઠાકોર સમાજ ના આગેવાનો તેમજ અન્ય સમાજ આગેવાનો બધાને મારા જય માતાજી જય ઠાકોર સમાજ છેલ્લા ચાર પાંચ દિવસ થી હું જોતો આવ્યો છું કે જે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે આપણા વિક્રમભાઈ ઠાકોરે જે મુદ્દો ઉઠાવ્યો વિધાનસભામાં જે કલાકારોને સન્માનિત કર્યા એમાં આપણા ઠાકોર સમાજનો એક પણ કલાકાર નહીં તેમજ અન્ય સમાજ ના પણ કોઈ કલાકાર નથી એટલે અમારા મોટા ભાઈ ઘણો અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે જે આપણા કલાકારો ને ન્યાય માટે જે મુદ્દો ઉઠાવે છે તો હું વિક્રમભાઈ સાથે છું મારા બધા કલાકાર વિક્રમભાઈ ની સાથે જ છે ક્યાં લખતા પ્રમાયલું અત્યારે જક તક તોડે નહીં

વિક્રમભાઈ તમે અમારા કલાકારો માંથી અવાજ ઉઠાવ્યો લાલ કીડી પાગડી હાથે એવા મારા ઠાકોર છે રજવાડી

સમગ્ર ગુજરાત માંથી મારા યુવાનો વડીલો ભાઈઓ બહેનો અને નાના બાળકો સૌને જાધા રામ રામ આજનું આપણું સંમેલન કોઈ રાજકીય સંમેલન નથી આ સંમેલન ક્ષત્રિય ઠાકોર સમાજ

એટલે હું સમગ્ર ગુજરાત ના ક્ષત્રિય ઠાકોર સમાજ નો સૈનિક કઈ સમાજ ને અવગણના થાય છે એનો સૌથી પહેલો ગુજરાત નો અવાજ અવગણજી ઠાકોર નો હોય અને અન્યાય કરવા વાળું ગમે એવું મોટું માથું હોય એના બાપ ની હાડાબારી ના રાખે અને વગણ ઠાકોર સૌથી પહેલા ટીવી ની અંદર સમાચાર જોયા તો ગુજરાત સરકાર અમુક મિનિસ્ટરો લડાઈ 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 પજે પડતા કલાકારો ટીવી હોમે અડધો કલાક જોઈ રહ્યો કે મારા વાળો કોઈ દેખાય મારા વાળો કોઈ દેખાય કોઈ દેખાય મારો છત્રીય ના દેખાડો મારો ગુજરાત નો કોળી સમાજ ના દેખાડો મારો ગુજરાત નો ભરવાડ સમાજ ના દેખાડો મારા ગુજરાત આ લોકો એમની જાત ને ગુજરાત ની ભૂમિ ઉપર સમજે છે શું આજનો અન્યાય નથી એમના કલાકારો બધા નાના નાના હતા એટલે ગુજરાત ની અંદર આ ક્ષત્રિય સમાજ માં કોઈ પણ અન્યાય કોઈ પણ જગ્યાએ અન્યાય થશે તો સૌથી પહેલો અવાજ ઠાકોર નો હશે આ કોઈની ટિકિટ થી બંને થાય આ અવાજ કોઈની છે થી બંને થાય પાંચ થી છ જણા નક્કી કરી છ જણ ને બોલાવાના પોકરિયામાં પોકરો તો આ સો જણ ને જ બોલાવાના सरकार उत्सव હોય તો સૌજન ને બોલાવના ગુજરાત સરકારની નવરાત્રી નવરાદા હોય તો સૌજન ને બોલાવના તો બાકીના મારા કલાકારો શું એણા વેણવા જ હા ગુજરાતમાં એમને જની માય કલાકાર જન્મ્યા છે એટલે આજનો અન્યાય નથી અને વિક્રમભાઈ શેખાવતજી અભિજિત ભાઈ ભરતજીક લખવાનો પૂરી રકમ નો અડધા ઘેર મેળ અડધા પેલા દલાલ લઈ દેવા ગુજરાત ગુજરાતની અંદર દલાલી બંધ કરવાની છે અને વિક્રમભાઈ બે દિવસ પહેલા પણ મેં કીધું હતું આગે પણ વિનંતી કરું છું કે સરકાર એવોર્ડ આવે કે ના આવે ગુજરાત સર્વ સમાજના ભાઈઓ અને બહેનો તમામ કલાકારોને ભેગા કરી અને સમાજ રત્ન એવોર્ડ આ છત્રીય સમાજ આપવા માંગે જયારે વિક્રમભાઈ ની આગળ પડે